લોકો, અમુક પાર્ટીઓ એટલે ડિવાઈડ એન્ડ રૂલની નીતિ અપનાવે છે અને સૌથી મોટું વોટિંગ પાવર હોવા છતાં મેં તો સમાચાર સાંભળતો હતો, મને ગૌરવ થતો હતો કે આપણા અલ્પેશજીને ડેપ્યુટી સીએમમાં લેશે, એના માટે બહુ પ્રયાસ ચાલુ હતા અને સંગઠન થયા, ગાંધીનગરમાં મિટિંગો થઈ છતાં એમાંથી બાકાત રહ્યા, સારા ખાતાઓ પણ ના મળ્યા. હે, મારી વાતને ધ્યાનમાં લેજો. કૂટનીતિ જેથી તમે કરતા શીખશો ને ત્યારે તમે પોઝિશનમાં નહીં હોય, પાવરમાં હશો, નિર્ણાયક ભૂમિકામાં હશો. નહીતર આટલી બધી વિશાળ સભાઓ વારે વારે કરવી ના પડે.
ગેનીબેન અને સ્વરૂપજી અહીંયા આપણા સમાજની બેન સંસદ બની બેઠી છે અને આ જ સ્વરૂપજી ઉભા થો, બે ઉભા થો. આ બે આજે આપનાર બન્યા છે, આ મંત્રી બન્યા છે. એકવાર જોરદાર તાળીઓ પાડી આપણે. એ શું આપશે શું નહીં એ તો આવશે, એમાં ના પડો. પણ આપણે છે ને બીજા ગામમાં સરપંચ જઈને સાહેબ કહીએ છીએ ને આપણા મંત્રીના સાહેબ ના કહીએ ને, આ આપણો સાહેબ છે, આ આપણી બેન સાહેબ છે. બટ સાચું ખોટું? તમે આપણાને એકબીજાની ઈર્ષા કરશો ક્યાં જશે? પેલા બધા કે અલ્પેશભાઈ મંત્રી, અરે અલ્પેશભાઈ જેવા હો ના બને, પણ આવા 10 આવી જશે ને તો આ સમાજનો ઉદ્ધાર થઈ જશે ભાઈ. એટલે અલ્પેશ ઠાકોર કે બીજા ત્રીજા વ્યક્તિઓમાં ના પડો, સમાજની સાચી વાત કરો, સમાજની ચિંતા કરતા શીખો. મને કોઈ એવી મહત્વાકાંક્ષા નથી, ચિંતા એટલી જ છે કે આ સમાજની શૈક્ષણિક દિશા જે નક્કી થઈ છે, જે શૈક્ષણિક ભૂખ લાગી છે આ સમાજમાં, એ ભૂખને વધારે મજબૂત કરો.